નારાયણધામ તાજપુરા ખાતે ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે નારાયણધામ તાજપુરા ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જ્યાં સવારે છ કલાકે બાપુની પાદુકા પૂજન, નવ વાગે શોભાયાત્રા, દસ વાગે પ્રાર્થના સભા અને અગિયાર વાગે મહાપ્રસાદીના ભક્તોએ લાભ લીધો હતો. ભક્તોની સુરક્ષા અને સલામતી માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. જ્યાં ગુરુપૂર્ણિમાને લઈને હજારોની સંખ્યામાં ભક્તો આવવા ઉજ્જૈનીથી મંદિર સુધી અને જવા માટે મંદિરથી ગોપીપુરા રોડ પર વનવે કરાયો હતો.
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે તાજપુરા ધામમાં મોટી સંખ્યામાં નારાયણ ભક્તો દર્શન પધાર્યા હતા. સવારે પ્રથમથી પાદુકા પૂજન, પછી ભજન સંધ્યા યોજાઈ. પ્રાર્થના બાદ મહાપ્રસાદીનો ભક્તોએ લાભ લીધો હતો. ભક્તોની સુરક્ષા સલામતી માટે પોલીસની વ્યવસ્થા કરાઈ હતી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.